હેલો ગાઈસ, તો ચાલો આજે આપણે ફરી નીકળી ગયા છીએ શોરૂમ પર જવા. કેમ છો બધા? ચલો, તો આપણે હવે આ બ્રિજ પરથી જઈએ છીએ એટલે તમને ખબર જ હશે આપણે ક્યાં જવાનું છે. તો આપણે આવી ગયા છીએ એજલ્સ the wedding gallery, મોટા વરાછા બ્રાન્ચ પર, જે અમારી આવેલી છે ધારા ટ્રેડ સેન્ટરમાં. ત્યાં આપણે આ બેગ મૂકવાની હતી. તો ચાલો, હવે આપણે આ બેગ મૂકીને નીકળી જઈએ છીએ અને હવે આપણે ક્યાં જવાનું છે? શોરૂમ પર જ. પહેલાં આ બેગ મૂકી દઈએ આપણે અંદર. અહીંયા તો બહુ અંધારું છે. અંધારું જોઈને, કેમ કે હજી શોરૂમ ઓપન નથી થયો. ચાલો, તો લાઇટો કરી દઉં એટલે તમને, તુષારભાઈ લાઇટો કરી દે ને એટલે તમને કલેક્શન બધું બતાવી દઉં. પછી ત્યાંથી અમે નીકળી ગયા છીએ હીરાબાગ બ્રાન્ચ પર જવા માટે. ચલો, તો હવે આપણે નીકળી ગયા છીએ હીરાબાગ જવા. તો આપણે હીરાબાગ સર્કલ આવી ગયા છીએ. હીરાબાગ સર્કલથી સીધું જ આવવાનું છે બરોડા પ્રેસ્ટેજ સાઈડ, જ્યાં લક્ષ્મીનારાયણ ફેબ્રિક આવશે, બ્યુટી હાઉસ આવશે અને પછી આવશે આપણું એજલ્સ. આપણું એજલ્સ તો બંધ હતું, કંઈ નહીં, ચાલો ખોલી દઈએ. ખોલીને આપણે અંદર આવી ગયા. આપણે આવ્યા ત્યાં તો ક્લાયન્ટે આવી ગયા જોડે જોડે. આ દીદીએ જે ચોલી પહેરેલી છે ને, એમના રિલેટિવ છે કે એનઆરઆઈ, એમના માટે એમને રેન્ટ પર લેવી છે, તો એમને વિડીયો કોલ કરીને બતાવી દે છે. છે ને બાકી મસ્ત ચોલી, જવો, જોરદાર લાગે હો આ ચોલી પહેરવાથી. ડિઝાઇનર પીસ છે. આવો પીસ તમને બીજે ક્યાંય જોવા મળશે નહીં. ના જ મળે ને, એજલ જેવું કલેક્શન તમને ક્યાંય પણ મળશે નહીં. ચાલો, તો હવે ત્યાં સુધીમાં આપણે આવી ગયા છે બીજા ક્લાયન્ટ. તો આ દીદીને લેવું હતું બેબી શાવરનું આઉટફિટ. એમને ઇન્ડો વેસ્ટર્ન લેવું હતું બેબી શાવરનું અને આ મોરપીછવાળો દુપટ્ટો બહુ જ ગમતો હતો એમને. ચોલીમાં દુપટ્ટો ગમતો હતો અને આમ એમને ઇન્ડો વેસ્ટર્ન પહેરવું હતું, તો આપણે એને ઇન્ડો વેસ્ટર્ન જોડે આ ચોલીનો દુપટ્ટો સેટ કરી દીધો છે, એટલે કંઈક અલગ લુક થઈ જાય અને લાગે મસ્ત. તો હાથમાં દુપટ્ટો એક રાખવાનો અને એક શોલ્ડરે લગાવી દેવાનો. તો એમની જોડે એમના હસબન્ડનું પણ આપણે એમને મેચિંગમાં બતાવી દીધું છે. એમને ગ્રીન કલર નહોતો ગમતો, તો આપણે વ્હાઈટ અને ગ્રીન કલરનું કોમ્બિનેશન એમને કરી દીધું છે. તો એ લોકોનું કન્ફર્મ છે. તો એ લોકો કહે કે અમે ફોટો પાડી લઈએ મેડમ. તો આપણે કીધું હા, ના તો ના જ પડાય ને, કન્ફર્મ હોય એટલે. તો એ લોકોએ ફોટો પાડી લીધો છે અને એમનું બિલ આપણે કન્ફર્મ કરી દીધું. ત્યાં તો આપણે બીજા ક્લાયન્ટ આવી ગયા હતા. આજે તો બધા ક્લાયન્ટ મારે જ હેન્ડલ કરવાના છે, કેમ કે આજે તો વિધિ આવી નથી.
તો આ લોકોને ઇન્ડો વેસ્ટર્ન ભાડેથી જોઈતું હતું એંગેજમેન્ટ માટે. તો આ ભાઈને કોટી કુર્તો ગમી ગયો, તો ભાઈ કે ટ્રાય કરી શકું? તો આપણે ના તો ના જ પડાય ને, આપણે કીધું પહેરી લો. તો એમને કોટી કુર્તો પહેરાવી દીધો છે. મસ્ત કોટી કુર્તો છે. જો તમારે મંડપ મુહૂર્તમાં, કંકુ પગલામાં, કોઈ બી ફંક્શનમાં જોઈતો હોય તો તમે અમારા શોરૂમ પર આવી જજો અને આ બુક કરાવી જજો. ચાલો, તો હવે સાંજના 8 વાગી ગયા છે એટલે આપણે આપણો શોરૂમ બંધ કરીને નીકળી ગયા છીએ ઘરે જવા માટે. 8 વાગી જાય સાંજે એટલે આપણને ઘરની તો યાદ આવે જ ને. તો તમને વિડીયો ગમ્યો હોય તો શેર.